જુનિયર્સ આવશે એમને પણ.
Surendranagar Dudhrej Wadhwan સંયુક્ત મહાનગરપાલિકા થયા બાદ જાણે તંત્ર નિર્ભર બન્યું હોય તેમ શહેરમાં પીવાના પાણીની ઠેર ઠેર બુમરાણ ઉઠવા પામી છે. રોજ પાલિકા કચેરીની મહિલાઓના ટોળે ટોળા પાણીના પોકાર સાથે ઉમટી પડતા હોય છે. શહેરમાં પીવાના પાણી પૂરતું નથી મળી રહ્યું. ધોળી ધજા ડેમ સંપૂર્ણ ભરેલો હોવા છતાં તંત્રની આ આવડતના લીધે લોકોના ઘર સુધી પાણી નહીં મળતા લોકો હવે આંદોલનના મૂડમાં દેખાઈ રહ્યા છે. સુરેન્દ્રનગરમાં મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ લોકોને આશા હતી કે શહેરમાં રોજ પીવાનું પાણી મળી રહેશે, પરંતુ શહેરીજનો આ આશા ઠાગરી નીવડી. શહેરને પીવાનું પાણી પૂરું પાડતો ડેમ છેલ્લો છલ ભરેલો છે, તે છતાં પણ પાણી ભોગવો નદીમાં જવા દેવું પડે છે.
પાણીની સમસ્યા છે. અમે બે ત્રણ દાન અરજી કરી છે સાહેબ આગળ, પણ સાહેબે, કલેક્ટર સાહેબે અમારી કઈ ફરિયાદ સાંભળી છે નહીં. એટલે અમે આજ ધોળીપુરના ગેટ ઉપર બેસી ગયા હતા. એના એટલે બધા આવ્યા હતા બેનો, બધા અમારી જો જોડે છે બધા બેનો. કોઈ સમસ્યા અમારી ઉકેલ થઈ નથી, એટલે અમે ફરીવાર હવે જઈશું રજૂઆત કરવા સાહેબ આગળ.
બીજા નાના માણસોની રોજીરોટી છીનવાઈ રહી છે. છતાં આ બધુંય વિકાસના નામે થતું હોય ત્યારે સારી વાતમાં અમારો ચોક્કસ સહકાર હોય, પણ લોકોના પ્રાથમિક મુદ્દાઓ, દાખલા તરીકે વઢવાણની અંદર આ જે કંઈ બહેનો અત્યારે ખરા બપોરે અહીં ઊભા છે, એ સમગ્ર વિસ્તારની અંદર છ છ દિવસે પાણી આવતું હોય એ આપણે પૂરું ન પાડી શકતા હોય અને આપણે વઢવાણને જોધપુરનું મોડેલ બનાવવું છે, વિકાસ કરવો છે, પૈસાઓ ખર્ચવા છે, એટલે જે પાણી આવી રહ્યું છે એ પણ ગટરનું પાણી આવી રહ્યું છે, જેના કારણે સામાન્ય માણસોનું અને રોજીરોટી રોજે રોજ કમાતા માણસોનું સ્વાસ્થ્યની બહુ મોટી અસર ઊભી રહી છે. ત્યારે અમારું માત્ર એટલું જ કહેવાનું છે કે વિકાસની વાતમાં અમે સાથે છીએ, પણ લોકોની જે પ્રાથમિક જરૂરિયાત રહી, બહેનોને જે પાણીની જરૂરિયાત રહી, બહેનોને જે આ ગંદુ પાણી પીવામાં પીવું પડે છે એની જે જરૂરિયાત રહી, એ પ્રથમ પહેલાં પૂરી કરવી જોઈએ. અને અમારો અત્યારે જ કમિશનરશ્રીને મળી અને આ રજૂઆત અમે કરીશું અને લોકોને સારું પાણી તાત્કાલિક મળે અને દર ત્રીજા દિવસે તો ઓછામાં